હાલો બહેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ તલનો મુખવાસ. એના માટે આ એક કિલો જેટલા તલ છે અને લીંબુનો રસ, નમક અને વરિયાળી. વરિયાળી આપણે ઓછી નાખવી છે અને આ ફરસો મુખવાસ બનાવવો છે એકદમ ફોતરી ઉતારીને, તો એના માટે પાણી ગરમ કર્યું છે તપેલીમાં. એ પાણી બધું નાખશું, નહીંતર મુખવાસ બનાવવો હોય તો હું ઓછું પાણી નાખું, જલ્દી સુકાઈ જાય એટલા માટે. તો હવે આ ઝાઝું પાણી ગરમ નાખ્યું છે એટલે તલ જરાક ફૂલી જાય ને જૂના તલ હોય તો ફોતરી તરત ઉતરી જાય. એકવાર ગરમ પાણીમાં આવી રીતના ફેરવી નાખવાના, પલાળી દેવાના અને તરત જ પછી એક કપડામાં નિતારી લેવાના. સાફ કરેલા સરસ મજાના તલ હતા અને આપણે ગરમ પાણીમાં પલાળ્યા અને તરત તરત જ આ રીતે નિતારી લેવાના કપડામાં. પાણી બધું કાઢી નાખવાનું અને કપડામાં બે મિનિટ માટે બાંધી દેવાના. આ રીતે ગરમ પાણીમાંથી કાઢી પાણી નીતરી ગયું એટલે હવે આવી રીતના પોટલી બાંધી દેવાની અને બાંધવાના એટલે બે મિનિટ પૂરતા જ, અને પછી હું ફોતરી ઉતારીને બતાવું. બે મિનિટ રાખી દઉં છું. બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે નીચે બેસી અને આ પોટલી છોડી આ રીતે આપણે એક કપડામાં ઠલવી અને પછી હાથથી આમ આટલા આટલા લઈ અને મસળી ને આપણે ફોતરી કાઢશું. ફોતરી કાઢશું એટલે એકદમ સફેદ સફેદ તલનો મુખવાસ સફેદ થશે. કેમ કે આપણે આગલા વિડીયોમાં હળદરને નમક એવું નાખ્યું હતું, આ વખતે આપણે એકલું નમક નાખવું છે, હળદર નાખવી નથી અને સફેદ મુખવાસ બનાવવો છે. હવે આ રીતે હું એકસાથે બધા તલ ચોળી અને ફોતરી અલગ કરીને બતાવું છું.
હાથથી મસળી અને ફોતરી અલગ કરી નાખી છે. હવે આપણે ચાળી નાખીએ એટલે ફોતરી અલગ થઈ જશે ને સરસ મજાના સફેદ તલ થઈ ગયા છે, એ તમે જોઈ શકો છો. બધી ફોતરી સરસ મજાની નીકળી ગઈ છે અને મુખવાસ સરસ બનશે. બધા તલમાં સરસ મજાની ફોતરી ઉતરી ગઈ છે અને આ ફોતરી છે તલની અને આ છે ચોખા તલ. ચાયણી અને સુપડાથી સાફ કરી નાખ્યા છે. હવે આપણે એમાં મુખવાસમાં તો થોડુંક ચડિયાતું નમક હોય એટલે આપણે આટલું ત્રણ ચમચી જેટલું નમક નાખ્યું છે અને આ લીંબુનો રસ છે એટલે તલ ઓમ કોરા છે, હમણાં સુકાઈ જશે પછી આપણે શેકશું. વરિયાળી છે એ આપણે અલગથી શેકવી છે એટલે આના ભેગી નાખતી નથી. આ વખતે આપણે સફેદ મુખવાસ બનાવવો છે એટલે હળદર પણ ઉમેરી નથી. આ રીતે લીંબુ અને નમક નાખી અને હવે તડકે સૂકવી દઈશ. ત્રણથી ચાર કલાક સુકવાઈ જાય અને સાવ કોરાને સૂકા થઈ જાય પછી આપણે થોડા થોડા કરીને શેકશું. તલ સરસ મજાના સુકાઈ ગયા છે, ચાર કલાક જેવું સૂકવ્યા હતા અને હવે આપણે મોટા વાસણમાં એટલે એલ્યુમિનિયમના તગારામાં શેકી લઈએ. ગેસ ચાલુ કર્યો છે અને આપણે સરસ મજાના તલ શેકવા છે તો થોડા થોડા લઈ અને આ રીતે શેકવાના. આગલા વિડીયોમાં પણ મેં એવી રીતના તલ શેક્યા હતા અને આ રીતે કપડાથી શેકવાના. મોટું વાસણ હોય તો તલ ઉડે નહીં, બહાર જાય નહીં, એટલા માટે આપણે થોડા શેકીએ પણ મોટું વાસણ રાખવાનું. અને ફોતરી ઉતારેલ હતા એટલે એકદમ સરસ પોચા અને સરસ મુખવાસ બને. આવી રીતના શેકવાના. હવે પાછા મોટા વાસણમાં ઠલવતું જવાનું એટલે ઢોળાય નહીં.
કપડાથી ફેરવી ફેરવીને આમ તલ શેકીએ એટલે ભેજ રહે નહીં અને મુખવાસ લાંબો ટાઈમ ટકે, ખોરો થાય નહીં. ફોતરી ઉતારેલા છે તલ એટલે સરસ મજાનો એકદમ સફેદ મુખવાસ બન્યો છે. વરિયાળી પણ આવી રીતે સેજ તપાવી લઈએ એટલે સરસ કરકરી થઈ જાય. પછી તલમાં ભેળવીને મુખવાસ તૈયાર થઈ જાય. આ રીતે હું એકસાથે બધા તલ શેકી અને સર્વ કરીને બતાવીશ. તલમાંથી ફોતરી કાઢીને મુખવાસ બનાવ્યો. આ રીતના તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો.